નમસ્કાર મિત્રો, આજે હું તમને એક એવી ધાર્મિક કથા સંભળાવવા જઈ રહી છું જે તમારા હૃદયમાં ભક્તિનો દીવો પ્રગટાવશે. કહેવાય છે કે આ કથા સાંભળવા માત્રથી ઘરમાં વાસ્તુદોષ હોય તો તેનું પણ નિરાકરણ થાય છે, અને જો તમે સતત મહેનત કરો છો અને ઘરમાં પૈસા નથી બચતા તો ઘરમાં બરકત આવવા લાગે છે. અને આ કથા સંપૂર્ણપણે સાંભળવાથી પુત્ર પર ક્યારે સંકટ આવતું નથી. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ હંમેશા ઘરમાં રહે છે. મિત્રો, આ દિવ્ય કથા શરૂ કરતા પહેલા ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારા સ્વાગત છે. જો તમારા ઘરમાં પણ તુલસીનો છોડ હોય તો કમેન્ટ બોક્સમાં જય તુલસી માતા ચોક્કસ લખો, જેથી તમારા ઘર ઘરમાં સુખ શાંતિ આવે અને વાસ્તુદોષનો ના થાય છે. મિત્રો, વિષ્ણુ પુરાણમાં કહેવાય છે કે જો કથા હોય તે શીખ, જો તેને અધવચ્ચે છોડી દેવામાં આવે તો તે પાપની શ્રેણીમાં આવે છે. ત્યાંથી જ આ વિડિયોને શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ સાંભળો. આ કથા ખાસ રથયાત્રાના પવિત્ર પર્વના દિવસે, એટલે કે સત્યાવીસ વીસ જૂન ઓગણીસો પચીસ શુક્રવારે તમારા જીવનને નવી દિશા આપશે. જૂના સમયની વાત છે. મધ્ય દેશમાં એક શાંતિપુર નામનું ગામ હતું. આ ગામમાં રહેતો હતો એક ગરીબ ખેડૂત, નામ હતું રામજી. રામજી ખૂબ મહેનતુ હતો, પણ તેનું જીવન ગરીબીના દુઃખથી ભરેલું હતું. રામજીએ જીવનમાં ઘણા કામધંધા કર્યા. ક્યારેક ખેતરમાં મજૂરી કરી, ક્યારેક ગામમાં શાકભાજી વેચવાનું કામ કર્યું, તો ક્યારેક શહેરમાં જઈને રિક્ષા ચલાવી, પણ તેની મહેનતનું ફળ ક્યારેય ટકતું નહીં. રામજીના હાથમાં પૈસા આવે, પણ એ પૈસા ક્યાં જાય એની ખબર ન પડે. ઘરમાં હંમેશા ગરીબીનો ડુંગર છવાયેલો હતો. રામજીની પત્ની લક્ષ્મીબેન પણ ખૂબ મહેનતુ હતી. તે ઘરનું કામ સંભાળતી, ગામના લોકોના ઘરે ઘઉં પીસવા જતી અને ક્યારેક ગામના શેઠના ઘરે રસોઈ બનાવવાનું કામ કરતી. પણ બંનેની મહેનત છતાં ઘરમાં એક રૂપિયો પણ ટકતો નહીં. રામજી અને લક્ષ્મીબેનના બે બાળકો હતા. એક દીકરો નામે શ્યામ અને એક દીકરી નામે રાધા. બંને બાળકો નાના હતા અને ઘણી વખત બીમાર રહેતા. ડોક્ટરની દવાઓના પૈસા ન હોવાથી રામજી અને લક્ષ્મીબેન ખૂબ ચિંતામાં રહેતા. ઘરમાં વાસ્તુદોષની અસર હતી, જેના કારણે ઘરમાં ઝઘડા થતા, શાંતિનો અભાવ હતો અને નાની નાની વાતમાં રામજી અને લક્ષ્મીબેન વચ્ચે બોલાચાલી થતી. એક રાત્રે રામજી અને લક્ષ્મીબેન ઘરની બહાર બેઠા હતા. લક્ષ્મીબેન રડતા રડતા બોલ્યા, હે રામજી, આપણે આટલી મહેનત કરીએ છીએ, પણ આપણા ઘરમાં પૈસા શા માટે નથી ટકતા? આપણા બાળકોનું શું થશે? આપણે કેવી રીતે આ ગરીબીમાંથી બહાર નીકળીશું? રામજીએ નિસાસો નાખીને કહ્યું, લક્ષ્મી, હું દિવસરાત મહેનત કરું છું, પણ ભગવાન જગન્નાથની કૃપા વિના આપણું જીવન નહીં સુધરે. હું રથયાત્રાના દિવસે મંદિરે જઈને પ્રાર્થના કરીશ કે પ્રભુ આપણા પર કૃપા કરે. રથયાત્રાનો પવિત્ર દિવસ આવ્યો. શુક્રવારનો દિવસ હતો. રામજી સવારે વહેલો ઉઠ્યો, સ્નાન કરીને શુદ્ધ વસ્ત્રો પહેરીને જગન્નાથ મંદિરે દર્શન કરવા ગયો. મંદિરમાં ભક્તોની ભીડ હતી. રથયાત્રાનો ઉત્સવ જોરશોરથી ચાલતો હતો. રામજીએ ભગવાન જગન્નાથની પૂજા કરી અને હૃદયથી પ્રાર્થના કરી, હે જગન્નાથ, મારા ઘરની ગરીબી દૂર કરો, મારા બાળકોને સ્વસ્થ રાખો અને મારા ઘરમાં શાંતિ આપો. મિત્રો, પૂજા પૂરી થયા પછી રામજી મંદિરના આંગણામાં બેસી ગયો. ત્યાં તેની નજર એક વૃદ્ધ સાધુ પર પડી. સાધુનો ચહેરો દિવ્ય તેજથી ચમકતો હતો. રામજી સાધુ પાસે ગયો અને પોતાની વ્યથા જણાવી. તેણે કહ્યું, હે સાધુજી, હું દિવસરાત મહેનત કરું છું. મેં ખેતરમાં મજૂરી કરી, શાકભાજી વેચ્યા, રિક્ષા ચલાવી, પણ મારા હાથમાં પૈસા ટકતા નથી. મારા ઘરમાં ઝઘડા થાય છે, મારા બાળકો બીમાર રહે છે અને ઘરમાં વાસ્તુદોષની અસર છે. હું શું કરું? સાધુએ શાંત ચિત્તે રામજીની વાત સાંભળી અને હસીને કહ્યું, હે રામજી, તારી સમસ્યાઓનું કારણ એક જ છે. તું તુલસી માતાની પૂજા નથી કરતો. તુલસી માતા એટલે ભગવાન વિષ્ણુનું પવિત્ર સ્વરૂપ અને માતા લક્ષ્મીનું પણ સ્વરૂપ. તેમની પૂજાથી ધનની પ્રાપ્તિ થાય છે, ઘરમાં શાંતિ આવે છે, વાસ્તુદોષ દૂર થાય છે, સંતાનોની રક્ષા થાય છે અને અંતે મોક્ષનો માર્ગ મળે છે. રામજીએ આશ્ચર્યથી પૂછ્યું, હે સાધુજી, તુલસીની પૂજા કેવી રીતે કરવી? રામજીની વાત સાંભળીને સાધુએ એક ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, હે રામજી, રથયાત્રાના આ પવિત્ર દિવસે તું તુલસીનો છોડ ઘરે લઈ આવ અને તેની નિષ્ઠાપૂર્વક સેવા કર. હું તને એક ખાસ વિધિ જણાવું છું, જેનાથી તારું જીવન બદલાઈ જશે. સવારે વહેલા ઉઠીને સ્નાન કરી, શુદ્ધ વસ્ત્રો પહેરી તુલસીના છોડને જળ ચડાવ, તેની આસપાસનું આંગણું ચોખ્ખું રાખ, દીવો પ્રગટાવ અને તુલસી માતાને દૂધ ચડાવેલી ખીરનો ભોગ ધરાવ. પછી આ મંત્રનો એકસો આઠ વખત જાપ કર. તુલસી દેવ્યય નમઃ. તુલસીના એક પાંદડાને લઈને ઘરના દરેક ખૂણામાં રાખ. આમ કરવાથી વાસ્તુદોષ દૂર થશે, ધનની આવક વધશે અને તારા ઘરમાં શાંતિ આવશે. સાધુએ વધુમાં કહ્યું, રામજી, તારી પત્ની લક્ષ્મીબેનને પણ આ પૂજામાં સામેલ કર. તમે બંને મળીને તુલસી માતાની સેવા કરો અને રથયાત્રાના દિવસે ભગવાન જગન્નાથ અને તુલસી માતાને એકસાથે પૂજો. આમ કરવાથી તમારા ઘરમાં ક્યારેય ઝઘડો નહીં થાય, તમારા બાળકો પર આવનારા સંકટો દૂર થશે અને તમને મોક્ષનો માર્ગ મળશે. રામજી ઘરે પાછો ફર્યો અને લક્ષ્મીબેનને સાધુની વાત જણાવી. લક્ષ્મીબેન પહેલા તો થોડા અચકાયા, કારણ કે તેમના ઘરમાં એટલા પૈસા નહોતા કે તેઓ તુલસીનો છોડ ખરીદી શકે. પણ રામજીએ કહ્યું, લક્ષ્મી, આપણે ભગવાન પર ભરોસો રાખીશું. રથયાત્રાના દિવસે રામજી અને લક્ષ્મીબેન ગામના એક વૃદ્ધ બહેન પાસે ગયા, જેના ઘરે તુલસીનો એક સુંદર છોડ હતો. રામજીએ તેમની વ્યથા જણાવી અને વૃદ્ધ બહેને ખુશીથી તેમને તુલસીનો એક નાનો છોડ આપ્યો. રથયાત્રાના દિવસે રામજી અને લક્ષ્મીબેન બંનેએ સાધુએ કહેલી વિધિ પ્રમાણે તુલસીની પૂજા શરૂ કરી. રામજીએ તુલસીના છોડને જળ ચડાવ્યું અને લક્ષ્મીબેને ઘરના થોડા દૂધમાંથી ખીર બનાવી તેનો ભોગ ધરાવ્યો. બંનેએ મળીને તુલસીદેવ્યય નમઃ મંત્રનો એકસો આઠ વખત જાપ કર્યો અને તુલસીના પાંદડા ઘરના દરેક ખૂણામાં રાખ્યા. તે દિવસે રામજી અને લક્ષ્મીબેનના હૃદયમાં એક અજાણ્યો શાંતિનો અનુભવ થયો. આશ્ચર્યની વાત એ હતી કે બીજા જ દિવસે ગામના એક વેપારીએ રામજીને બોલાવ્યો અને કહ્યું, રામજી, તે મારા ખેતરમાં ઘણી મહેનત કરી હતી, આ લે તારું બાકી વેતન. રામજીને એકસાથે ઘણા પૈસા મળ્યા, જેની તેને કોઈ આશા નહોતી. લક્ષ્મીબેનને પણ ગામના શેઠના ઘરે રસોઈ બનાવવાનું નિયમિત કામ મળી ગયું, જેનાથી ઘરમાં નિયમિત આવક શરૂ થઈ. થોડા દિવસોમાં રામજીના ખેતરમાંથી પાક સારો થવા લાગ્યો. રામજીએ પોતાનું ખેતર ફરી શરૂ કર્યું અને તેની શાકભાજીની દુકાન ફરી ચાલવા લાગી. લક્ષ્મીબેનની મહેનત પણ રંગ લાવવા લાગી. ઘરમાં ધનની આવક વધી અને પૈસા હવે ટકવા લાગ્યા. રામજી અને લક્ષ્મીબેન બંને આશ્ચર્યમાં હતા કે તુલસી માતાની પૂજાનો આટલો ચમત્કાર કેવી રીતે થયો. એક દિવસ લક્ષ્મીબેન બાળકોને લઈને ડોક્ટર પાસે ગયા અને ડોક્ટરે કહ્યું, તમારા બાળકો હવે સંપૂર્ણ સ્વસ્થ છે. રાધા અને શ્યામ, જે અગાઉ બીમાર રહેતા, હવે હસતારમતા દેખાવા લાગ્યા. ઘરમાં ઝઘડા બંધ થયા. રામજી અને લક્ષ્મીબેન વચ્ચે પ્રેમ અને સમજણ વધી. ઘરમાંથી વાસ્તુદોષની નકારાત્મક ઉર્જા દૂર થઈ અને એક દિવ્ય શાંતિનો અનુભવ થવા લાગ્યો. એક વર્ષ પછી રથયાત્રાના દિવસે રામજી અને લક્ષ્મીબેન ફરી મંદિરે સાધુને મળવા ગયા. તેઓએ સાધુના ચરણોમાં ઝૂકીને કહ્યું, હે સાધુજી, તમે અમને જે વિધિ જણાવી તેનાથી અમારું જીવન બદલાઈ ગયું. અમારા ઘરમાં હવે ધનની કમી નથી, અમારા બાળકો સ્વસ્થ છે, ઘરમાં શાંતિ છે અને ઝઘડા બંધ થયા છે. પણ હવે અમે મોક્ષની પ્રાપ્તિ માટે શું કરીએ? સાધુએ હસીને કહ્યું, હે રામજી અને લક્ષ્મી, તમે તુલસી માતાની નિષ્ઠાપૂર્વક પૂજા કરો છો, આજ તમારા મોક્ષનો રસ્તો છે. તુલસી માતા એટલે ભગવાન વિષ્ણુનું સ્વરૂપ. તેમની સેવાથી તમારું આ જન્મ તો સુધર્યું જ છે, પણ તમારો આત્મા પણ પવિત્ર થઈ રહ્યો છે. રથયાત્રાના દિવસે તમે ભગવાન જગન્નાથ અને તુલસી માતાને એકસાથે પૂજો અને તમારું જીવન મોક્ષના માર્ગે આગળ વધશે. રામજી અને લક્ષ્મીબેને આ વાત હૃદયમાં ઉતારી અને જીવનભર તુલસી માતાની પૂજા કરી. તેમનું ઘર ધનધાન્યથી ભરપૂર રહ્યું. ઘરમાં ક્યારેય ઝઘડો ન થયો. શ્યામ અને રાધા મોટા થયા અને સફળ જીવન જીવ્યા. રામજી અને લક્ષ્મીબેનનું જીવન શાંતિ અને ભક્તિથી ભરેલું રહ્યું અને અંતે તેમને મોક્ષની પ્રાપ્તિ થઈ. ગામના લોકો આજે પણ રામજી અને લક્ષ્મીબેનની કથાને યાદ કરે છે અને રથયાત્રાના દિવસે તુલસી માતાની પૂજા કરે છે. તો ભક્તો, આ કથા આપણને શીખવે છે કે તુલસી માતાની પૂજા એ ધન, શાંતિ, સંતાનની સુરક્ષા અને મોક્ષનો સાચો રસ્તો છે. આ રથયાત્રા સત્યાવીસ જૂન બે હજાર પચીસના શુક્રવારે તમે પણ તુલસીનો છોડ ઘરે લાવો, રોજ તેની પૂજા કરો અને જુઓ કેવી રીતે તમારું જીવન ચમત્કારોથી ભરાઈ જાય છે. મિત્રો, આવા જ વધુ ધાર્મિક વિડિયો જોવા માટે વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. માતા લક્ષ્મી હંમેશા તમારા ઘરના ભંડાર ભરેલા રાખે. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની જય. જય તુલસી માતા, જય જગન્નાથ.